જૂનું મકાન છે અને જર્જરિત છે તો ખાલી કરવું પડશે. એપાર્ટમેન્ટમાં રહો છો તો રીડેવલપમેન્ટમાં જવું પડશે. પહેલા પ્રેમથી સમજાવાશે અને પછી કોર્ટના હુકમથી ઘર ખાલી કરાવાશે. આવું અમે નથી કહેતા, પરંતુ gujarat housing board કહે છે, જેણે જર્જરિત મકાનો રીડેવલપમેન્ટમાં જાય તે માટે નવતર પ્રયોગ શરૂ કર્યો છે. આ પ્રયોગ અંતર્ગત રીડેવલપમેન્ટ કમિટી અને મહિલા કમિટી બનાવવામાં આવી છે, જે કમિટી કોઈ પણ સોસાયટીમાં જઈને જે લોકો રીડેવલપમેન્ટમાં જવા સહમત ન હોય તો તેમને સમજાવશે, તેમનું કાઉન્સેલિંગ કરશે. તેમ છતાં સહમતિ નહીં બને તો gujarat housing board notice પાઠવી કોર્ટના આદેશ પર મકાન ખાલી કરાવશે, જેથી કરીને જર્જરિત મકાનો રીડેવલપમેન્ટમાં જઈ શકે.
તબક્કે Ahmedabad ડિવિઝન હસ્તકની સ્થળે જ્યારે જર્જરિત જણાતી હોય તેવી સત્તાવન કોલોનીઓ જે હાલના તબક્કે વધુ પડતી જર્જરિત જણાઈ રહેલ છે, કે જેમાં પ્રથમ તબક્કામાં કામગીરી હાથ ધરવામાં આવી રહેલ છે. અમુક gujarat housing board દ્વારા બહેનોની નિયુક્તિ કરી અને ઘેર ઘેર જઈ સમજાવી, ખાટલા ખાટલા પરિષદ યોજી અને બહેનો દ્વારા સમજાવટના ભાગરૂપે લોકોને સમજાવીને સંમતિ મેળવવાની કામગીરી હાથમાં હાલમાં ધરી રહેવામાં આવી છે.
કારણોમાં એ લોકોની પાસે એક પ્રકારની એવી વસ્તુ હતી કે ભાઈ ચાલીસ ટકા વધુ મળે છે એના કરતાં વિશેષ વધુ મળવું જોઈએ, પણ સરકારશ્રીની જે પોલિસી હતી એની અંદરમાં ઝીરોથી ફોર્ટી પર્સન્ટ હતું અને ડેવલપર તરફથી અને હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તરફથી ચાલીસ ટકા મેક્ઝિમમ જે ધારો હતો એ મેક્ઝિમમ ધારા મુજબ સમજી લો કે અમને ડેવલપરે ચાલીસ ટકા પૂરેપૂરું વધારે આપવાની ગણતરી કરી, સારું પ્લાનિંગ આપવાની હોય, સારું લેઆઉટ આપવાની ગણતરી કરી અને સભાસદોને સંતોષ થાય એ પ્રકારની કોઈ પણ બોજા મુક્ત એમને નવું મકાન મળી રહે એ માટેના જે અમારી સાથેની સમજૂતીઓ થઈ ડેવલપર સાથે અને એ મુજબ ગવર્મેન્ટ અધિકારીઓને પણ સારું એવું અમને ગાઈડન્સ રહ્યું. અમે પણ સભ્યોને ટેકનિકલી ગાઈડન્સ આપ્યું અને દરેકે એ વાત સાથે સંમત થયા અને દરેક આ વસ્તુથી આજે બહુ ખુશ છે.
મહત્વનું છે કે કેટલીક વખત હાઉસિંગ બોર્ડના મકાનોમાં અપૂરતા દસ્તાવેજના કારણે પણ રીડેવલપમેન્ટ અટકી જતું હોય છે, પરંતુ ગુજરાત હાઉસિંગ બોર્ડે આવા અપૂરતા દસ્તાવેજોવાળા કિસ્સાના સમાધાન માટે પણ ખાસ અલગ વ્યવસ્થા ગોઠવી છે.
હાઉસિંગ બોર્ડની અંદર હાઉસિંગ એપાર્ટમેન્ટ રીડેવલપમેન્ટ ફેડરેશન વતી અમે જે જે રીડેવલપમેન્ટની અંદર સમસ્યા હતી તેમાંનો એક મુદ્દો આ પણ હતો કે દસ્તાવેજી પ્રક્રિયાકરણ થોડી સરળ બને. દસ્તાવેજ થતા નથી, જેના કારણે પંચોતેર ટકા જે કાયદો છે એને ફૂલફિલ કરી શકાતો નથી. તો એની રજૂઆત અમે ભૂતકાળમાં કરી હતી અને એના ધ્યાનમાં રાખીને અત્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર દસ્તાવેજ માટેનું એક આખું સેક્શન એ લોકો નવું બનાવી રહ્યા છે અને ત્યાં સ્ટાફ બી એ લોકોએ જે અછત હતી એ લાવી રહ્યા છે અને એના કારણે દસ્તાવેજને ઝડપી કરવાની પ્રક્રિયા લાવી રહ્યા છે, જેથી કરીને એ લોકોએ દસ્તાવેજ ઝડપી બને અને પંચોતેર ટકાથી વધુ લોકો રીડેવલપમેન્ટમાં જોડાય.
હાલમાં અમદાવાદમાં કુલ એંસી જેટલી હાઉસિંગ બોર્ડની સ્કીમ છે, જેમાંથી હાલમાં પચાસ ટકા એટલે કે ચાલીસથી બેતાલીસ સોસાયટીઓમાં રીડેવલપમેન્ટની કામગીરી આગળ વધી છે.
જ્યારે કેટલીક સ્કીમમાં લીગલ પેપરની સમસ્યા અને પંચોતેર ટકાથી ઓછા સભ્યોની અસહમતિને કારણે કામ અટકી પડ્યું છે. ત્યારે તેમનું સમાધાન ગુજરાત હાઉસિંગ બોર્ડ કેવી રીતે શોધે છે તે જોવું રહ્યું. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.